જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા અધ્યાયને બધી વિભૂતિઓ આપણે પૂર્ણ કરી. ઓગણચાલીસમાં શ્લોક સુધી ભગવાને કુલ બ્યાસી વિભૂતિનું વર્ણન કર્યું અને ત્યાર પછી કાલે આપણે ચાલીસમો શ્લોક જોયો અને એમાં ભગવાને વાત કરી કે ન અંતઃ અસ્તિ મમ દિવ્યાનામ વિભૂતિનામ પરંતપ. હે પરંતપ, મારી આ જે દિવ્ય વિભૂતિઓ છે એમનો કોઈ અંત જ નથી. એષઃ તુ ઉદ્દેશતઃ, આ જે મેં તને વિભૂતિ વિસ્તરશઃ પ્રોક્તઃ, મેં તને જે વિભૂતિઓનો વિસ્તાર કહ્યો છે, એષઃ તુ ઉદ્દેશતઃ, એ તો માત્ર સંક્ષેપ છે, એનો ટૂંકમાં કીધો છે. બાકી ન અંતઃ અસ્તિ મમ દિવ્યાનામ વિભૂતિનામ પરંતપ, હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિનો અંત જ નથી એમ. અને હવે આપણે જાણીએ છીએ કે ભગવાનને બે વસ્તુ પૂછી હતી અર્જુને, કે એક તો તમારી વિભૂતિ અને બીજું યોગની શક્તિ વિશેનું શું છે એમ. હવે આ શ્લોકમાં ભગવાન એમના યોગના સામર્થ્યથી શું થાય છે એમના વિશેની વાત કરે છે. એકતાલીસમાં શ્લોકમાં ભગવાન વાત કરે છે કે યત યત વિભૂતિમત સત્વમ શ્રીમત શ્રીમત ઉર્જિતમ એવ વા તત તત એવ અવગચ્છ ત્વમ મમ તેજઃ તેજોંશ, એટલે તેજઃ અંશ સંભવમ. ભગવાન શું કહે છે કે યત યત જે જે વિભૂતિમત ઐશ્વર્ય સંપન્ન છે, જે જે વસ્તુ ઐશ્વર્ય સંપન્ન, યત યત વિભૂતિમત જે જે ઐશ્વર્ય સંપન્ન, પછી શ્રીમદ, શ્રીમદ એટલે શોભાયુક્ત, વા અથવા અને, અને ઉર્જિતમ શક્તિયુક્ત, સત્વમ, સત્વમ એટલે પ્રાણી તથા પદાર્થ છે. તું આ અનંત બ્રહ્માંડની અંદર, આખા બ્રહ્માંડમાં તું કોઈ પણ જગ્યાએ યત યત વિભૂતિમત, જે જે ઐશ્વર્ય સંપન્ન, જેમની અંદર કંઈક ઐશ્વર્ય છે, જેમ કે પુષ્પ છે તો એની પાસે સુગંધનું ઐશ્વર્ય છે, હાથી છે તો એની પાસે તાકાતનું ઐશ્વર્ય છે, હિમાલય છે તો એમની પાસે સ્થિરતાનું ઐશ્વર્ય છે, માતા ગંગા છે તો એમની પાસે પવિત્રતાનું ઐશ્વર્ય છે. આ જે જે કંઈ ઐશ્વર્ય સંપન્ન છે. બીજું શ્રીમત છે, કદાચ તને કોઈ શોભાયુક્ત લાગે, સૌંદર્યયુક્ત લાગે, સૌંદર્યવાન લાગે, વા અથવા ઉર્જિતમ, ઉર્જિતમ એટલે શક્તિયુક્ત. કોણ? તો કે સત્વમ, પ્રાણી કે પદાર્થ કોઈ પણ હોઈ શકે. સત્વ એટલે હોવું, સત્ય એટલે હોવાના અર્થમાં છે. પછી એ પ્રાણી પણ હોઈ શકે અને પદાર્થ પણ. પ્રાણી કે પદાર્થ જે છે તત તત, તે તે ત્વમ એટલે તું, તત તત ત્વમ તે તે તું, મમ એટલે મારા, મમ મારા, તેજ અંશ સંભવમ અન અવગચ્છ, તે મારા તેજ સંભવમ, તેજ તેજ એટલે યોગ અથવા સામર્થ્ય, યોગની જે તાકાત છે તે, અથવા મારું જે સામર્થ્ય છે, મારું તેજ, તેજના અંશ સંભવમ, અંશના અંશથી ઉત્પન્ન, તે મારા તે તે તું મારા તેજના એટલે કે યોગના કે સામર્થ્યના અંશના અંશથી ઉત્પન્ન થયેલું અવગચ્છ એટલે જાણ, તું સમજ અથવા જાણ. આ બધું તને પૃથ્વી ઉપર જે કાંઈ ઐશ્વર્ય, શોભાયુક્ત અને શક્તિયુક્ત દેખાય છે એ બધું જે કાંઈ મારી યોગની તાકાત છે, મારું યોગનું સામર્થ્ય, યોગની શક્તિ છે, એમનો જે એક અંશ છે, બધો યોગ નથી વાપરી નાખવાનો, બધું તેજ નથી વાપરી નાખવાનું, એકમાત્ર એના અંશથી આ બધું ઉત્પન્ન થયું છે. અનંત બ્રહ્માંડ એક મારા અંશમાંથી જન્મ્યું છે એવું કહેવા માંગે છે. તું જે કાંઈ જુએ છે સારું, તને જે કાંઈ દેખાય છે, યત યત વિભૂતિમત સત્વમ શ્રીમત ઉર્જિતમ એવવા, ભગવાન કહે છે જે જે તું કાંઈ જોવે છે. હવે સંસારમાં આપણે જાણી કોઈનામાં કંઈક ને કંઈક, કોઈ પણ જગ્યાએ તમે જાઓ સંસારની અંદર, તમારી જ્યાં પણ કંઈ દ્રષ્ટિ પડે છે, કોઈ પણ જગ્યાએ તમને કોઈનામાં જે ઐશ્વર્ય દેખાય છે, કોઈ સારો કોઈ વ્યક્તિ છે, કોઈ સારો ડૉક્ટર, તો એમની અંદર જે સર્જરીની તાકાત છે, કોઈ સારો બીજો ડૉક્ટર જેમની અંદર ઓબ્ઝર્વેશનની તાકાત છે, કોઈ સારી નર્સ છે તો એમની અંદર જે એમની સેવા વૃત્તિની જે તાકાત છે, એમનું જે ઐશ્વર્ય છે. બીજું સ્વરૂપની બાબતમાં, બાહ્ય દેખાવની બાબતમાં તને જે કોઈ સૌંદર્ય, પછી એ વ્યક્તિ હોય, પ્રાણી હોય, પદાર્થ હોય, સ્થળ હોય, નદી હોય, પર્વત હોય, પુષ્પ હોય, કોઈ પણ પરિસ્થિતિથી માંડીને વ્યક્તિ હોય કે ગમે તે હોય, સ્થાવર અને જંગમ સૃષ્ટિમાં સમગ્ર બ્રહ્માંડમાં તને કોઈ પણ જગ્યાએ જો ઐશ્વર્ય દેખાતું હોય તો કોઈના રૂપથી અભિભૂત થઈ અને એમના પ્રત્યે, ઘણી વખત આપણે કોઈક મંદિરોમાં જઈએ છીએ અને ત્યાં મૂર્તિઓ જોઈને આપણે અભિભૂત થઈ જતા હોઈએ છીએ કે અદ્ભુત મૂર્તિ બનાવી છે. જેમ કે થોડા સમય પહેલાં અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિ મૂકવામાં આવી અને જ્યારે લોકોને દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી, બધા અભિભૂત થઈ ગયા. આ જે કલા બનાવનાર વ્યક્તિની જે કલા, એમનું જે ઐશ્વર્ય છે, એમનું જે જ્ઞાન, જ્ઞાનવતામ જ્ઞાનમ અસ્મિ ભગવાને કીધું હતું. આ જે જ્ઞાનીઓ છે ને એમનું જ્ઞાન હું છે. આ જે શિલ્પ અને સ્થાપત્યનું એમની પાસે શિલ્પકલા જે છે, એમનું જે જ્ઞાન છે ને એ હું છું, ભગવાને એવું કીધું. કોઈ પણ જગ્યાએ તમને એમનું ઐશ્વર્ય દેખાતું હોય, તમને એનું કોઈ સૌંદર્ય દેખાતું હોય કે પછી એમની બળવત્તા દેખાતી હોય કે પછી કોઈ પણ પ્રકારની વિલક્ષણતા, મહાનતા દેખાતી હોય, જેમ સમુદાયમાંથી નોખા નોખા સમુદાયમાંથી ભગવાને વિભૂતિઓ લીધી, એ શેને આધારે લીધી છે? વિલક્ષણતાને આધારે. એ વિભૂતિ દાખલા તરીકે વૃક્ષોની અંદર અશ્વત્થ પીપળાનું વૃક્ષ ભગવાને પસંદ કર્યું, પીપળો પસંદ કર્યો. શું કામે? એક તો ગમે તેવી કઠણ જગ્યામાં, પોતે સૌમ્ય છે પણ ગમે તેવી કઠણ પથ્થરને માંથી પથ્થરને ફાડી અને એની કૂંપળોને નીકળવાની એની કોમળતા હોવા છતાં એને પથ્થર ફાડવાની એનામાં તાકાત છે. બીજું, જ્યારે આ સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં બીજા બધા જ વૃક્ષો જ્યારે કાર્બન ડાયોક્સાઇડ કાઢતો હોય ને ત્યારે આ પીપળો ઓક્સિજન આપણને પ્રાણવાયુ આપે છે. આમ શ્રેષ્ઠતા, વિલક્ષણતા છે. ભગવાન કહે છે આ જે કંઈ વિલક્ષણતા દેખાય છે માત્ર મારા યોગના સામર્થ્યના અંશમાંથી ઉત્પન્ન થયેલી, તું એને જાણ. માત્ર એનો એક અંશમાંથી ઉત્પન્ન થયેલો. જેટલી આ અનંત બ્રહ્માંડમાં જે બધી દેખાય છે તે મારા યોગના સામર્થ્યના પ્રભાવમાંથી આવી છે. મારા વિના કોઈ પણ જગ્યાએ કંઈ પણ વિલક્ષણતા શક્ય જ નથી, સંભવ નથી. મારામાંથી ન જ એ પ્રાપ્ત થશે. તમારી ઘરે એસી છે, ઘરઘંટી છે, પાણી ઉપર ચડાવવા માટેનો મોટર છે, પંખા છે, ટ્યુબલાઇટ છે, ટેબલ લેમ્પ છે, બધું જ છે, પણ લાઇટ નથી તો કોઈ કામ આપશે? એ એસી ઠંડુ કરી શકશે? એ હીટર ગરમ કરી શકશે? નહીં કરી શકે. એ ટ્યુબલાઇટ કે લેમ્પ છે પ્રકાશ નહીં આપી શકે, પંખો પવન નહીં વીંજી શકે, બધું જ નકામું છે. શું કામે? કેમ કે એ અંશ એમનામાં નથી હજી ભર્યો. આમ ભગવાનની અંદરથી આવેલું એ અંશમાંથી જે તત્વ આવ્યું છે હજી આવે નહીં ને ત્યાં સુધી બધું જ નકામું છે. વિલક્ષણતા કે પછી એમની મહાનતા, બળવાનતા, ગમે તેવો બળવાન વ્યક્તિ છે એમાંથી પરમાત્મા પોતે જ એમનાથી દૂર થઈ જાય છે, તો એમના ગમે તેવા મસલ્સ પાવરવાળા હાથ છે જમીનથી ઊંચો નહીં થઈ શકે એમ. બીજી મનુષ્યને જે વિશેષતા દેખાય છે તેમાં ભગવાનનું ચિંતન થવું જોઈએ. જે કોઈ જગ્યાએ એમને આખા બ્રહ્માંડમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય એમને સૌંદર્ય દેખાય, વિલક્ષણતા દેખાય કે પછી એમને બળવત્તા દેખાય કે પછી એમને ઐશ્વર્ય દેખાય, તો એ બધે એ બાબતમાં એમને ભગવાનનું જ ચિંતન થવું જોઈએ. જો ભગવાનનું ચિંતન નહીં થાય અને જો એ વસ્તુનું ચિંતન થશે ને તો શું થશે? તો વ્યભિચાર દોષ લાગશે. આપણે આ પૂર્વ શ્લોકમાં પણ વાત કરવાના હતા, પણ ત્યાં શ્લોક થોડો વધી જતો હતો. વ્યભિચાર દોષ લાગે એનાથી એને કારણે શું થાય? તો કે ભગવાનનું ચિંતન કેવી રીતથી કરવાનું છે? અનન્ય મનસા, અનન્ય મનથી, બીજા કોઈનું નહીં, માત્ર એના એકનું જ ચિંતન. હવે તમે આમને બદલે સંસારની એ વસ્તુનું ચિંતન કરવા માંડો તો શું થશે?
તો એક ભગવાનનું ચિંતન, બીજો આ છે એમનું ચિંતન કર્યું, તો આ બે જણાનું ચિંતન થયું તો તો અનન્ય મન ન થયું, તો તો અનન્ય ભાવનું વ્રતનો ભંગ થઈ જશે. અને જો અનન્ય ભાવના વ્રતનો ભંગ થશે ને તો પરમાત્મા સાથેનો યોગ છે એટલો મોડો થશે. બીજું, સંસારની અંદર નાની મોટી વ્યક્તિ હોય, વસ્તુ, એમની ક્રિયાઓ ગમે તે હોઈ શકે. કોઈ વ્યક્તિ નાની મોટી હોઈ શકે, કોઈ વસ્તુ નાની મોટી હોઈ શકે, કોઈ ક્રિયાઓ નાની મોટી હોઈ શકે. આ જે કંઈ તમને બધું દેખાય છે નાના મોટું, એમાં વસ્તુ, વ્યક્તિ, ક્રિયા, પરિસ્થિતિ, ઘટના, એમનું કોઈ વસ્તુનું મહત્વ જ નથી. મહાનતા કોની છે? પરમાત્માની. કેમ કે જે તમે વસ્તુ જુઓ છો, વ્યક્તિ જુઓ છો, એ એમની ઐશ્વર્યતા તમે જુઓ છો, એ બધું છે ને એ કાયમી નથી, સતત બદલી રહે છે. જો કાયમી હોય તો શું થવું જોઈએ? બધાને દેખાવી જોઈએ. તમને એકને જ દેખાઈ રહી છે અત્યારે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ મને ગમે છે, એ બીજાને કોઈને નથી ગમતી, તો નથી ગમતી તો એનો અર્થ એવો કે વ્યક્તિનું ઐશ્વર્ય નથી. જો વ્યક્તિનું ઐશ્વર્ય હોત તો બધાને ગમતું હોત, એ વ્યક્તિની સુંદરતા હોત તો બધાને ગમતી હોત. સમજાય છે તમને? અહીંની કોઈ અત્યંત સ્વરૂપવાન વ્યક્તિ છે, એ કદાચ સાઉથ આફ્રિકામાં જશે તો એમના જે શરીરના બંધારણ છે એ પ્રમાણે આપણી અહીંની જે સ્વરૂપવાન વ્યક્તિ છે ત્યાં કદાચ કદરૂપી ગણાશે. યુરોપના લોકો અત્યંત સ્વરૂપવાન છે, પણ આપણે એને અહીંયા કેવા લોકો તરીકે ઓળખીએ છીએ? આપણે એમને નથી સ્વીકારતા એમ. એટલે સાઉથ આફ્રિકાના અંદર આપણે જઈએ, માની લો કે આફ્રિકામાં છે, તો આફ્રિકાના જે એમના શરીરના બંધારણ છે આપણને કદાચ એ કદરૂપા લાગે, પણ એ પણ ત્યાંની મિસ યુનિવર્સ હશે ને, વિશ્વ સુંદરી એમની પણ હશે. તો આ જે ઐશ્વર્ય છે આ વસ્તુની નથી. જો વસ્તુની હોય તો દરેકને ગમવી જોઈએ, સમજાય છે? અને દરેકને નથી ગમતી. બીજું, વસ્તુની હોય તો કાયમીને માટે ટકવી જોઈએ. પ્રત્યેક ક્ષણે એ વસ્તુ બદલાઈ રહી છે, નાશ તરફ જઈ રહી છે અને દરેકને દેખાતી નથી. આ સુખ અને મહાનતા છે ને એ પરમાત્માની છે, વસ્તુની નથી, ભગવાનની છે. દાખલા તરીકે કોઈ એક રેડિયાની અંદર વીજળી એમાં પસાર કરવામાં આવે તો રેડિયાના અમુક મશીનરીમાંથી સરસ મજાના સુરીલા ગીત સંભળાય છે. કોઈ અજાણ્યો વ્યક્તિ જોશે ને તો શું થશે? રેડિયાથી પ્રભાવિત થઈ જશે કે ઓ હે, આમ તો જો આ રેડિયો બોલે છે.
અજાણ્યો વ્યક્તિ જોશે તો ભ્રવાય, પણ જે જાણકાર વ્યક્તિ છે ને એમને ખબર છે કે આ તાકાત રેડિયાની નથી, આ તાકાત કેની છે? વીજળીની છે, લાઇટની છે. એમાં સંસારના વસ્તુમાં દેખાતા ઐશ્વર્ય, શોભા અને શક્તિ કોઈ મહાન વ્યક્તિ જોશે ને તો એને ખબર પડી જશે કે આ તાકાત સંસારની નથી, વસ્તુની નથી, એમની અંદર પ્રવેશેલા એ પરમાત્માની તાકાત છે. જેમના અંશમાંથી, જે એની અંશીની તાકાત છે, જેમના અંશમાંથી આ બન્યું છે એમની તાકાત છે. કોઈનામાં જે કાંઈ વિશેષતા છે તે ભગવાનની જ વિશેષતા આપણે માનીએ અને જો ભગવાનનું ચિંતન કરીએ ને તો એ આપણો વિભૂતિ આપણે માટે સાર્થક થઈ કહેવાય. આપણે જે વર્ણન સાંભળ્યું એ દસમા અધ્યાયનું. હવે દાખલા તરીકે કોઈ એક સંત છે, એક વખત એક વેશ્યાના પ્રોગ્રામમાં જાય છે અને પેલી સ્ત્રી છે એ સરસ મજાનું કોઈ એક ગીત ગાતી હોય છે અને સંત છે આંખો મીચી જાય છે, એમના અવાજથી મંત્ર મુગ્ધ બને છે અને સંત છેલ્લે વાત કરે, વાહ, મારા કુદરતે કેટલું સરસ એને ગળું આપ્યું છે, કેટલો સરસ કંઠ આપ્યો છે. જો આમનો સારો કંઠ છે એમ નહીં, એ સંતની દ્રષ્ટિમાં સીધું એમના ઉત્તમ પ્રકારનું ગળું છે ને મારા ભગવાનનું છે, મારા ભગવાનનું આપેલું છે. એટલા માટે એમના એ વિભૂતિમાં એમનો સીધો જ સંપર્ક આંખો વીંચીને ભગવાન સાથે, હે ઈશ્વર, તે એમને બહુ સારું આપ્યું છે. એક કોઈ બહુ શિક્ષક સારું ભણાવતો હોય ને તો એ ભણાવવાની કળા શિક્ષકને નથી, બીજા શિક્ષકો પણ આ જ વસ્તુ, આ જ બુક લઈને ભણાવવા જાય છે, એ જ વિદ્યાર્થીને નથી ભણાવી શકતા તો આને આપ્યું છે તો એ ઐશ્વર્ય છે, કુદરતનું છે, આ શિક્ષકનું નથી. એમ કોઈ ફૂલની શોભા છે તો એ ફૂલની અંદર શોભા છે ભગવાને. દરેક વિભૂતિમાં દરેકનું જુદું જુદું આકર્ષણ હોય છે. એવું જરૂરી નથી કે દરેક વ્યક્તિને એક વિભૂતિ ગમી જાય, કોઈ એક જ વિભૂતિ. હિમાલય હું જોઉં છું અને મંત્ર મુગ્ધ બની જાઉં છું, તમે જોવો છો અને મંત્ર મુગ્ધ બની જાય છે, પણ હિમાલયની પહાડીઓમાં રહેવાવાળા વ્યક્તિઓને હિમાલય જોવે છે ને એટલે એમને મુશ્કેલીઓ જ દેખાય છે. ઓહો, આટલું બધું ક્યાં ચડવું યાર, આ ઠંડી કાંઈ એમને માટે, એમને માટે કદાચ એ મુશ્કેલી રૂપ હોઈ શકે યાર. એટલે એવું જરૂરી નથી કે દરેક વ્યક્તિને માટે વિભૂતિ એક જ સરખી હોઈ શકે. બધા માટે, દેવોને માટે બૃહસ્પતિ એમના ગુરુ છે, તો રઘુવંશીઓને માટે બૃહસ્પતિ ગૌણ છે, એમને માટે તો વશિષ્ઠજી જ શ્રેષ્ઠ છે. કોઈને માટે સિંહ શ્રેષ્ઠ છે, કોઈને માટે કામધેનુ શ્રેષ્ઠ છે. એટલે તો ભગવાને સમુદાયમાંથી વિલક્ષણતાઓ ગોતી ગોતી અને વિભૂતિઓ મૂકી છે. દરેકને અલગ અલગ વિભૂતિઓ હોય છે. કુલ બ્યાસી વિભૂતિઓના વર્ણનમાં ભગવાને બધી જ જગ્યાએ અસ્મિ શબ્દ વાપર્યો, બે જગ્યાએ વિધિ શબ્દ વાપર્યો છે અને આ જગ્યાએ અવગચ્છ શબ્દ, તું એમને સમજ. જો બે જગ્યાએ વિધિ શબ્દ, જે જગ્યાએ વિધિ વાપરો છે ને ત્યાં તમે જુઓ ગુરુ વિશેની વાત કરી છે. જ્યાં ગુરુ છે તો એમને તું જાણ અને ગુરુ દ્વારા તું જાણ, રાજા દ્વારા તું જાણ. એક જગ્યાએ રાજાનો ઉલ્લેખ છે ત્યાં પણ વિધિ શબ્દ વાપર્યો. બાકી બધી જગ્યાએ ભગવાન કૃષ્ણએ અસ્મિ શબ્દ વાપર્યો. અને અહીં અવગત છે એટલે તું સમજ એમ. હવે તારે આ સમજી જવું જોઈએ કે આ જે બધું છે યત યત વિભૂતિમત શ્રીમત ઉર્જિતમ સત્વ, જે જે તને આ ઐશ્વર્ય સંપન્ન શોભાયુક્ત અને શક્તિયુક્ત સત્વ એટલે પ્રાણી તથા પદાર્થ જોવે છે તે તે બધું જ મારા અંશમાંથી પેદા થયેલું, એ તું હવે તારે સમજી જવું જોઈએ. ટૂંકમાં ભગવાને ફરી પાછું એક વખતે સિદ્ધ કર્યું છે કે વાસુદેવ સર્વમ, બધું જ વાસુદેવમય છે, વાસુદેવ જ છે. આમ સરસ મજાનો એકતાલીસમો શ્લોક મિત્ર, કાલે છેલ્લો દસમા અધ્યાયનો બેતાલીસમા શ્લોકની કાલે શરૂઆત કરીએ. ભગવાને વિભૂતિ યોગમાં બહુ સારી વિભૂતિઓનું વર્ણન કર્યું. એક વખત આમની પહેલાં પણ આપણે જોયું હતું કે જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની, હું જ્યાં જોઉં ત્યાં આપની યાદી દેખાય. ભગવાનના નામનું સતત રટન કરતા હોઈએ, કોઈ કારણોસર સાંસારિક કામકાજમાં, વિચારોમાં, ચિંતાઓમાં અથવા તો અન્ય કોઈ કામમાં ભગવાનનું નામ થોડી વાર માટે છૂટી જાય અને જે કોઈ જગ્યાએ જોઈએ અને ત્યાંથી આપણને વિભૂતિમય દર્શન થાય અને ફરી પાછા રટન કરવામાં લાગી જઈએ. એમ દરેક જગ્યાએ એમના ઐશ્વર્યના દર્શન કરી કરી શકીએ, એમના શ્રીમતના દર્શન કરી શકીએ, એ ઈશ્વરની પરમ કૃપાળુના ઉર્જિતમને દર્શન કરી શકીએ. સરસ મજાનો શ્લોક કે યત યત વિભૂતિમત સત્વમ શ્રીમત ઉર્જિતમ એવ વા તત તત એવ અવગચ્છ ત્વમ મમ તેજોંશ સંભવમય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.